હાલો ફ્રેન્ડ્સ, રાધે રાધે. અમે તમારા માટે એક નવી પ્રોપર્ટી લઈને આવ્યા છીએ. રાજકોટ બેડી, સર્વે નંબર 3 એકર ને 20 ગુઠા, જૂની શરત અને ખેતી લાયક અને ફાર્મ હાઉસને લાયક. રાજકોટ બેડીથી ખોરાણા જતી ડામર પટ્ટીથી બીજું જૂની એ જૂની શરત છે. અને વધુ વિગત માટે અમારો કોન્ટેક્ટ કરો. સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે, રાજેશ નડિયાપરા અને નિલેશ નડિયાપરા. અમારી YouTube channel, Insta ID like કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.